હેલો ફ્રેન્ડ, શું તમે નોર્મલ તવા ઉપર ઢોસા, ચીલા કે પછી રોટલી બનાવો છો ત્યારે ચોંટી જાય છે? તો આજે હું શેર કરવાની છું તમારી સાથે બે એવી સરળ ટ્રીક જેનાથી તમે નોર્મલ તવાને નોનસ્ટિક તવો બનાવી શકો છો. અને આ ટ્રીક તમે લોઠાની કે એલ્યુમિનિયમની કે કોઈપણ પ્રકારની તવી ઉપર યુઝ કરી શકો છો. અને વિડીયોના લાસ્ટમાં હું તમને લાઈવ રિઝલ્ટ પણ બતાવીશ. તો ચાલો જોઈએ. બંને ટ્રીક ખૂબ જ યુઝફુલ છે, તમે કોઈ પણ એક ટ્રાય કરી શકો છો. તો ચાલો જોઈએ પહેલી ટ્રીક. તો એના માટે તવાને એકદમ સારી રીતના સાફ કરી લેવાનો છે અને મેં એને ગેસ ઉપર મૂકી દીધો છે. તો તવાને આપણે પહેલાં ગરમ કરી લઈએ. માર્કેટમાં ઘણા બધા નોનસ્ટિક તવા અવેલેબલ છે. નોનસ્ટિક તવા ઉપર ઢોસા બનાવીએ છીએ તો એ ચીપકતા નથી, પણ નોનસ્ટિક તવાનું ખૂબ જ ધ્યાન રાખવું પડે છે, નહીં તો એનું કોટિંગ નીકળી જાય છે, જે આપણી હેલ્થ માટે બિલકુલ પણ સારું નથી. તો આ ટ્રીકનો યુઝ કરીને તમે કોઈ પણ તવાને નોનસ્ટિક રીતે યુઝ કરી શકો છો. તો તવો આપણો સારી રીતના અહીંયા ગરમ થઈ ગયો છે. ત્યારબાદ આપણને જરૂર પડશે એક બટેકાની. તો અહીંયા આપણે જે ડેલી જમવામાં યુઝ કરતા હોઈએ એ જ બટેકું મેં લીધું છે અને જરૂરી નથી કે સારું બટેકું જ લેવું. બટેકું થોડું ઘણું ખરાબ થઈ ગયું હોય, ઉપરથી ઉગી ગયું હોય, એવા બટેકાનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો બટેકાને આપણે વચ્ચેથી આ રીતના કટ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણને જરૂર પડશે મીઠાની. તો જે બટેકાનો ઉપરનો ભાગ છે એના ઉપર આપણે મીઠું લગાવી દેવાનું છે. તો એકદમ સારી રીતના બટેકાને મીઠાથી કોટ કરી લેવાનું છે. તમે આ રીતના લગાવી શકો છો અથવા તો મીઠાની અંદર બટેકાને ડીપ પણ કરી શકો છો. ત્યારબાદ જે આપણો ગરમ તવો છે એના ઉપર આપણે આ રીતના હાથની મદદથી એને રબ કરીશું. હવે જે મીઠું છે એ જે તવાની ગંદકી હશે એને સાફ કરશે અને જે બટેકાની અંદર રહેલો સ્ટાર્ચ છે એ તવાને નોનસ્ટિક બનાવવાનું કામ કરશે. તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતના તવો થઈ ગયો છે, પરંતુ હવે તવાને આપણે પાણીથી વોશ કરવાનો છે. તો જો અહીંયા મેં પાણીથી તવાને વોશ કરી લીધા પછી એની સરફેસ તમને એકદમ અલગ લાગતી હશે. ત્યારબાદ શું કરીશું કે ફરીથી તવાને આપણે ગરમ કરી લઈશું, એટલે જેટલું પણ પાણીનો ભાગ હોય એ બધો બળી જશે. ત્યારબાદ હવે આપણે શું કરવાનું છે, થોડું તેલ લેવાનું છે. તો આ રીતના તવા ઉપર તેલને એકદમ સારી રીતના સ્પ્રેડ કરી લેવાનું છે. તમે અહીંયા કને કોઈ ટિશ્યુ પેપરનો યુઝ કરી શકો છો અને આ રીતના પૂરા તવા પર આપણે તેલને ફેલાવી દઈશું. ત્યારબાદ શું કરવાનું છે કે તવાને આપણે એકદમ ધીમી આંચ પર ગરમ થવા દેવાનો છે. જ્યાં સુધી તવામાંથી ધુમાડા ના નીકળવા લાગે ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું. અને ત્યારબાદ આના ઉપર તમે રોટલી બનાવો, ઢોસા બનાવો કે પછી ચીલા બનાવો, કોઈ પણ વસ્તુ બનાવશો ને તો એ બિલકુલ ચીપકશે નહીં. ત્યારબાદ જે આપણે બીજી ટ્રીક જોવાના છીએ એ પણ એટલી જ યુઝફુલ છે અને ખૂબ જ સરળ છે. બંને ટ્રીક માટે જે પણ વસ્તુની જરૂર પડે છે એ બધી જ વસ્તુ તમારા ઘરમાંથી મળી જશે. આનાથી પહેલાં પણ મેં તમારી સાથે તવાને નોનસ્ટિક બનાવવાનો એક વિડીયો શેર કર્યો હતો, જે તમને લોકોને ખૂબ જ પસંદ આવ્યો હતો. પરંતુ એમાં મેં મીઠા અને ડુંગળીનો ઉપયોગ કર્યો હતો. ઘણા લોકો ડુંગળી નથી ખાતા તો એ લોકો માટે આ ટ્રીક ખૂબ જ યુઝફુલ થશે. ત્યારબાદ આપણે ટિશ્યુ પેપરથી એક્સ્ટ્રા તેલને વાઇપ કરી લઈશું.
ત્યારબાદ હવે જોઈએ બીજી ટ્રીક. બીજી ટ્રીક માટે મેં તવાને સારી રીતના પાણીથી વોશ કરી લીધો છે. ત્યારબાદ હવે આપણે શું કરવાનું છે કે હવે આપણને જરૂર પડશે મેથી દાણાની. હવે તમને થશે કે મેથી દાણાથી તવાને નોનસ્ટિક કઈ રીતના થાય, તો જુઓ શું કરવાનું છે કે મેથી દાણાને આપણે આ રીતના તવા ઉપર મૂકી દઈશું અને આને આપણે એકદમ સારી રીતના ગરમ કરી લઈશું. જ્યાં સુધી મેથી દાણાનો કલર ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. મેથી દાણા જ્યારે ગરમ થશે ત્યારે એની અંદરથી એક ઓઇલ રિલીઝ થશે, જેના લીધે તવો છે એકદમ નોનસ્ટિકની રીતે કામ કરે છે. તો આ ટ્રીક ખૂબ જ યુઝફુલ છે, એક વખત ટ્રાય કરીને જોજો, તમને પણ 100% રિઝલ્ટ મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે મેથી દાણાનો કલર બિલકુલ ચેન્જ થઈ ગયો છે, બ્રાઉન ટાઈપ થઈ ગયો છે. ત્યારબાદ હવે આપણે શું કરવાનું છે કે કોઈ પણ કોટનનું કપડું લઈ લેવાનું છે. તમારી પાસે જે પણ એવું કપડું હોય કે જે વેસ્ટ હોય એનો ઉપયોગ તમે કરી શકો છો. હું અહીંયા મારી પાસે એક રૂમાલ છે એનો ઉપયોગ કરી રહી છું અને રૂમાલની મદદથી આપણે આ રીતના હવળે હાથે આપણે તવાને ઘસવાનો છે, જેથી જે મેથી દાણાનું ઓઇલ હશે એ બધું જ તવા ઉપર લાગી જશે. ત્યારબાદ હવે આપણે શું કરવાનું છે, મેથી દાણાને કાઢી લેવાના છે અને ફરીથી ગેસને ઓન કરી અને થોડું આપણે તેલ છે એ લગાવી દેવાનું છે. તેલને આપણે ટિશ્યુ પેપરની મદદથી ચારે બાજુ સારી રીતના ફેલાવી દઈશું અને આને પણ આપણે મીડિયમ ગેસ પર ગરમ કરી લેવાનું છે જ્યાં સુધી ધુમાડો ના નીકળી જાય. ત્યારબાદ તમે આના ઉપર કોઈ પણ વસ્તુ બનાવશો તો એ ચોંટશે નહીં. તો અહીંયા હું તમને એક વખત લાઈવ રિઝલ્ટ પણ બતાવી દઉં કે આના ઉપર આપણે જ્યારે બેસન ચીલા કે પછી ઢોસા કોઈ પણ વસ્તુ બનાવીએ તો એ ચોંટતું નથી. તો જો અહીંયા મેં બેસનનું બેટર બનાવી લીધું છે, તો આના હું ચીલા બનાવી રહી છું, પરંતુ આને હું એકદમ ઢોસાના જેમ પતલા ફેલાવીશ. તો અહીંયા તમે છે ને જોઈ શકો છો કે મેં એ જ તવાનો ઉપયોગ કર્યો છે અને એક તવા ઉપર આપણે બેસનનું બેટર ઉમેર્યું છે. તો જુઓ અહીંયા આપણે આ ટ્રીકનો યુઝ કર્યો છે, એના લીધે બેસનનું બેટર બિલકુલ પણ ચીપક્યું નથી અને આસાનીથી આપણે એને પલટાવી પણ શકાય છે. તો જો તમે Non stick તવા ઉપર ઢોસા બનાવવા ના માંગતા હોય તો તમારા લોઢાનો તવો હોય કે પછી એલ્યુમિનિયમનો તવો હોય એના ઉપર તમે આ ટ્રીક એક વખત ટ્રાય કરીને જરૂરથી જોજો. ખૂબ જ યુઝફુલ ટ્રીક છે અને આના લીધે તમે કોઈ પણ તવાને નોનસ્ટિક બનાવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં.